જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. તો જો આપણે ભેંસો આવી ગઈ છે ખેતર. જુઓ, ચરી રહી છે બધી, ચીડે છે આપણી ગાય. બધી ભેંસો હાંકીને આવે છે આપણે ખેતર. તો ખેતરમાં મિત્રો માપે માપે ચરેવું છે. તો અત્યારે દાણો કાઢે છે, ચરે છે. જુઓ, ચરવા માંડી છે ધીમે ધીમે. આમ તો ચેટો મોટો મોટો ઊભો છે, બધું ખાશે ધીરે ધીરે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. જુઓ, બધી આપણી ભેંસો ચરી રહી છે. વાગી ગયા છે 12 ને ભેંસોને લઈ જવાની છે પાણી. જુઓ તો બધી ભેંસો મસ્ત ચરે છે. પછી આપણે ઘડીક ચરી રહે એટલે પછી લઈ જઈએ પાણી પાવા તળાય. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. મિત્રો, જુઓ, હવે આપણે ભેંસો અડે છે પાણી પીવા. ચડ આવે છે ગાય અને ભૂરી બધી ઊંચા આવે છે. કટલે બધી ભેગી થશે, પછી આપણે ખોલીશું કટલું એટલે બધી ભેંસો અડશે પાણી. મિત્રો, તો અહીંયા છે આ ઝાટકો ચાલુ આ વાયરમાં. તો અત્યારે એકલું ચેણું પાડું અડ્યું છે બજાર બે જબ્બર. તો અહીંયા ઝાટકો જોરદાર આવ્યો. આ છે આપણો પાડો. આજે રાય ભેંસ વાસે છે. રાય ભેંસ આજે 2 દિવસમાં હામી આવી જશે. તો ચલો મિત્રો, હવે કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. મિત્રો, તો જુઓ, બધી ભેંસો માર્ગે ચડી જશે. ચેડે આપણે ગાય દેખાય છે. ગાયને આપણે વાડે બાંધવાની છે પાણી પાઈને, પછી છોડશું એટલે વળતા લેતા આવશું ગાયને. તો ચલો મિત્રો, આગળ જઈને ગાય બાંધી દઈએ આપણે. મિત્રો, તો જુઓ, આપણી ગાય આવી ગઈ છે પાણી પીવા વાડે. એ બાજુ ઊભી છે બે પાડા, આ બાજુ ઊભી છે ગાયની વાંસળી અને ગાય પી રહી છે પાણી. તો હવે ગાયને આપણે પાણી પાઈને આ સાઈડે બાંધી દઈશું. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો. અને ભેંસો આપણી જાય છે તળાઈમાં, જોવો અહીંથી દેખાય તો ભેંસો પહોંચી ગઈ છે ઠેઠ, દેખાતી નથી જુઓ. તો ચલો આપણે તળાઈ પણ આંટો મારતા આવીએ. મિત્રો, જુઓ, આપણી ભેંસો આવી ગઈ છે તળાઈ. તળાઈ આવીને બેસી ગઈ છે. ચાંદરે ભેંસ વેરી છે પાણી. ભૂરી હમણાં જઈને બેઠી છે અને બીજી બધી ભેંસો અહીંયા બેઠી છે. ચલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, જો તળાઈથી આપણી ભેંસો પાણી પીને આવી ગઈ છે. બધી ભેંસો ચરે છે એકદમ મસ્ત અને ચીડે છે. ઓલી ચીડે ગાય, ગાયને પણ આપણે લાવી દીધી છે અને ભૂરી પણ આપણે ઊભી છે. ઓલી ચરેરી બધી. તો ધીમે ધીમે ભેંસો હવે ચરશે. ઘડીક પાણી પીને આવી છે એટલે સાઈડે ઊભી રહેશે અને ચરશે ને એવું કરશે. ચલો મિત્રો, કન્ટિન્યુ બનાવી દેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. મિત્રો, તો જુઓ, વાગી ગયા છે 3:30 અને આપણી ભેંસો હતી બધી ચરી રહી છે. જો ઓલી બાજુ ચરે છે ભૂરી ને એક ભેંસ સાઈડે ઊભી છે આપણી ગાયડી ને અહીંયા ચરે છે ખાડી, આનું નામ ખાડી છે મિત્રો. જો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ કે આપણી ભેંસો ચરે છે ને ક્યારે પાણી જાય છે અને પાણી પીને ક્યારે વાડે જાય છે. મિત્રો, તો જુઓ, બધી ભેંસો આપણી કટલે જતી રહી છે. તો હવે જવાનું છે ભેંસોને પોણી પાવા. તો મિત્રો, હવે આપણે ભેંસો જશે તળાય. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. મિત્રો, જુઓ, આપણે એક એક ભેંસો હવે નીકળવા માંડી છે.
અહીંયા આવે છે ચાંદરી. આ આવી છે નાની કાયડી. આ આવે છે પાડો. આ આવી છે ખાંડી. હવે આવી છે આ મોટી કાયડી, આનું નામ છે મોટી કાયડી. આ આવી છે લાટચી. હવે આવે છે શેડી ગાય, જુઓ. હવે આવી છે વધારે પાડી અને હવે છેલ્લી આવે છે ભૂરી. ભૂરી ભૂ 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 ભૂ. એ આ ભૂરી જો. ચલો મિત્રો, કન્ટિન્યુ બની રહેજો. ભેંસો આપણી હવે થઈ છે માર્ગે ચાલતી. મિત્રો, જો આપણે ભેંસો આવી ગઈ છે તળાય પાણી પીવા. ભૂરી તો અહીંયા આવી છે ભૂરી. ભૂરીનું લોકેશન છે અહીંયા, જુઓ. ચલો મિત્રો, કન્ટિન્યુ બને જો, આગળ આગળ તમને બતાવતો રહીશ. તો જો આપણે ભેંસો ગાય વાડે આવી ગઈ છે, ગાયને બાંધી દીધી છે. ભેંસો પણ વાડે આવી ગઈ છે. અહીંયા બાંધી છે બધા, પેલી બાજુ બાંધી છે મોટી કાયડી. બીજી બધી ભેંસો બાંધી છે ગમે ને પૂરી ચરે છે ઓલી બાજુ. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો. ભેંસો આપણી વાડે આવી ગઈ છે. તો જુઓ, આપણે બે ભેંસો દોવાઈ ગઈ છે. અહીંયા દોવાય છે રાય ભેંસ અને આ ભેંસને દોવાની બાકી છે. તો ચલો મિત્રો, હવે આ ભેંસ દોઈને તમને મળીએ.